નમસ્કાર દોસ્તો, જય શ્રી રામ. અમેઝિંગ ફેક્ટ ચેનલમાં તમારું સ્વાગત છે. આ ચેનલમાં તમને આરોગ્યને લગતી બધા જ પ્રકારની માહિતી મળશે. આજે આપણે પેટની ચરબી શાના કારણે વધે છે તેના વિશે જાણીશું. આજે બધા વ્યક્તિની મોટામાં મોટી સમસ્યા મેદસ્વીતા છે. આયુર્વેદમાં એવું કહેવાયું છે કે બધા રોગોનું મૂળ કારણ આપણું પેટ હોય છે. આજે એંશીથી નેવું ટકા લોકોમાં પેટની ચરબી વધારે જોવા મળે છે, જેના કારણે ઘણા બધા વ્યક્તિઓ મેદસ્વીતાનો ભોગ બન્યા હશે અને મેદસ્વીતાના કારણે ઘણા લોકોમાં ઘણા પ્રકારના અલગ અલગ રોગો જોવા મળે છે, જેવા કે diabetes, B P, sugar, acidity, gas વગેરે જેવા રોગો જોવા મળે છે. આપણા શરીરરૂપી ગાડીના ત્રણ પેટ્રોલ હોય છે: કાર્બોહાઈડ્રેટ, ચરબી અને ત્રીજું પ્રોટીન હોય છે. પ્રોટીન જેનો સંગ્રહ આપણું શરીર કરી શકતું નથી અને જે વધારાનું પ્રોટીન હોય છે તે પેશાબ દ્વારા બહાર નીકળી જાય છે. હવે પ્રોટીન આપણને ક્યાંથી મળતું હશે? તો પ્રોટીન આપણને કઠોળ ખાવાથી મળે છે અને આપણે જાણીએ છીએ કે કઠોળનું સેવન આપણે ગમે તેટલું કરીએ તો પણ આપણા શરીરમાં તે ચરબીમાં રૂપાંતર પામતું નથી. એટલા માટે ડૉક્ટરની સલાહ પ્રમાણે આપણે પ્રોટીનનું સેવન કરીએ છીએ. ઘણા વ્યક્તિ એવું કહે છે કે ચરબીયુક્ત ખોરાક ખાવાથી આપણા શરીરમાં મેદસ્વીતા જોવા મળે છે. એટલા માટે આજે ઘણા વ્યક્તિઓ ચરબીયુક્ત ખોરાક ખાવાનું ટાળતા હોય છે, જેવા કે ચીઝ, પનીર, તેલવાળા ખોરાકો, જેમાંથી ચરબીનું પ્રમાણ આપણા શરીરમાં જોવા મળે છે. હવે ત્રીજું જે પેટ્રોલ રૂપી આપણું એન્જિન હોય છે તેની અંદર કાર્બોહાઈડ્રેટ, કાર્બોહાઈડ્રેટમાં ગળપણ આવે છે. કાર્બોહાઈડ્રેટ આપણને ક્યાંથી મળે છે? તો ઘઉં, ચોખા વગેરેમાંથી આપણને કાર્બોહાઈડ્રેટ મળે છે. હવે જે વ્યક્તિનું જીવન બેઠાડું હોય છે અને તે વ્યક્તિ જો કાર્બોહાઈડ્રેટનું સેવન કરે તો તે કાર્બોહાઈડ્રેટ આપણા શરીરમાં જમા થાય છે અને તે કાર્બોહાઈડ્રેટનું રૂપાંતર ચરબીમાં કરી દે છે, જેના કારણે આપણા શરીરમાં ચરબીનો વધારો થાય છે અને ચરબીમાં વધારો થવાથી તેની સીધી અસર આપણી ડાયજેશન સિસ્ટમ પર થાય છે. તેના કારણે ઘણી બધી સમસ્યાઓ આપણા શરીરમાં ઉદ્ભવે છે.
આ રીતે આપણા પેટમાં ચરબીનો વધારો થતો આપણે જોઈ શકીએ છીએ. અને ઘણા વ્યક્તિઓને એવું માનવું છે કે કાર્બોહાઈડ્રેટ ખાવાથી આપણા પેટમાં ચરબીનો સંગ્રહ થતો નથી, પણ ખરેખર એવું નથી હોતું. કાર્બોહાઈડ્રેટ જ્યારે લીવરમાં જમા થાય છે ત્યારે કાર્બોહાઈડ્રેટનું સીધું રૂપાંતર ચરબીમાં થાય છે અને જેના કારણે આપણા શરીરમાં મેદસ્વીતા જોવા મળે છે. Thank you.